હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણું ઘરનું કામ ફાઇનલી તો પતી જ ગયેલું છે. મતલબમાં આપણે આ સાઈડ પરની ભીત ભરવાનું તો હવે એ કામ બાકી છે. મતલબમાં મિસ્ત્રીનું કામ બધું પતી ગયું છે. તો તમને બતાવું. તો આજનું કામમાં આપણે ઉપર આયરો પણ વળિયું નાખી દીધું છે ઠેઠ ત્યાં સુધી. તો ત્યાં સુધી આપણે એક વળિયું ચડાવી દીધું આજે. ને ત્યાર પછી અહીંયા બી એક વળિયું નાખી દીધું છે આયરું. આ વળિયું ઠેઠ ત્યાં સુધી નાખી દીધું છે. ને આ તીર, આ નાની નાની થાંભલી ઉપર મારી છે, તીર કહેવાય એને. આપણે એને આજે મારીને તૈયાર કરી દીધું છે, પણ થોડી ખામી રહી ગઈ છે. આ અહીંથી અડધો ડોળો કર્યો છે આ લાકડું અહીંથી તો આટલે સુધી. એનું થોડું વાંકું લાકડું છે એટલે એને કાઢી નાખવાનું છે ને એને આપણે બદલી કાઢવું પડશે. બદલી કાઢીને મતલબમાં ઉપરનું હવે ઘરનું પિંજરું તો બની જ ગયું છે. મતલબ આ સાઈડ પર ભીત ભરવાનું હવે આપણું કામ બાકી છે. હવે એ કામ પણ આપણે ધીરે ધીરે કરી નાખીશું. હવે તમને કેવું દેખાતું હશે આની અંદર, કેમ કે હા, સામે જે બીજા નંબરનું છે લાકડું એ ઊંચું દેખાય છે, એટલે એને અડધેથી કાઢી નાખવું પડશે, બીજું બદલવું પડશે. એટલે આપણું ઘર આ પ્રમાણે તૈયાર થઈ ગયું છે. પછી આપણે અહીંયા એક પણ થાંભલી ગાળવું પડશે વચ્ચે જ. દૂરથી બતાવું તમને. બે થાંભલી વચ્ચે એક થાંભલી ગાળવું પડશે ને આ બે થાંભલી વચ્ચે, એટલે નજીક નજીક હોય તો સપોર્ટ રહે. ને લાસ્ટમાં ઉપર છે પેલી દોરી બાંધેલી છે ઉપર ટોચ પર, એના પર તો આપણે લોખંડના પાઇપ નાખવાના છે. પછી ઉપર નાખશું પતરા. તો આપણે પતરા નાખવાનું તો હજુ 10 દિવસ પછી નાખશું, પતરા ચડાવશું. પહેલાં સાઈડ પરની આ બધી ભીત ભરાઈ જાય પછી આપણે ભીત પતરા ઉપર ચડાવશું. તો આ વાંસ પડેલા છે, આટલા વાંસ તો થાય ના ભીત ભરવા માટે, એટલે વાંસ બીજા આપણે કાપવું પડશે ને વાંસને ફોડવું પડશે, તો આપણી ભીત તૈયાર થઈ જશે. ને જયમિની પણ આજે આવી છે, કાલે એની રજા છે એટલે આવી ગઈ. આપણે કાલે મકાઈ બી રોપવાનું છે એટલે જયમિનીને બોલાવી.
જય, કાલે તડકો ખાવું પડે તારે, તડકામાં કામ કરવું પડે, બરાબર? કરે ને કામ તડકામાં?
મજૂરી જોઈએ.
મજૂરી જોવે? હું વાત કરે, લે, આ તો મજૂરી માગે જ મારી પાસે. કઈ નહીં, કઈ નહીં, મજૂરી મળશે. હવે આપણને આટલું કામ ઘરનું તૈયાર કરતા 8 દાડા લાગ્યા. 8 દાડા લાગી ગયા, કેમ કે ટોટલી લાકડા તૈયાર કરવાના અને બધું તૈયાર કરતા વાર લાગે, એટલે મતલબ 8 દિવસ તો લાગી જ ગયા છે. હવે એક દાડો લાગશે આપણે પતરા ચડાવવાના, એટલે એક દાડો મિસ્ત્રીને બોલાવવું પડશે. કામ તો જાતે કરી નાખીશું.